બે લાખ ની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ઝડપી પાડ્યા છે વાત એમ છે કે ગુજરાત એસીબીના ટોલ ફ્રી નંબર એક હજાર ચોસઠ પર ફરિયાદ કરાઈ હતી કે સુરતના

ફરિયાદીની ફરિયાદ મળેલી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ જે એક પ્રજાજન છે જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ રેડહેન પકડાયેલા અને એ વિજય સાથે તેમનું પણ હતું આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે હા એ તપાસ અવો અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને